હાલો ફેમિલી, સ્વાગત છે આજના નવા એક વ્લોગમાં. આજે તમને મારુતિની ઇકો ગાડી આપણે હાંકતા શીખવાડીશ તમને. આપણે આ મારુતિ ઇકો ગાડી છે એ તમે જો હાંકી લેશો ને તો તમને બધી ગાડી હાંકતા આવડી જશે. તો ચાલો તમને મારુતિની ઇકોની તમને હાંકવાની તમને પૂરેપૂરી પ્રોસેસ તમને છે ને બતાવું અને ગુજરાતીમાં તમને સમજાવું. જો આવી રીતે આ ઇકો ગાડી હોય છે અને આપણે આ જો હાદી આવી રીતની સાવી હોય છે. જો આ હાદી સાવી છે અને અહીંથી આપણે ખોલવાની આવે છે. જો આ લોક છે તો આવી રીતે કરશું તો ખુલી જાય છે. અને આવી રીતે આપણે આ બાવણું ખોલીને તમને બતાવી દઉં. હાલો મિત્રો, સૌથી પહેલાં આપણો બ્લોગ ચાલુ કરતાં પહેલાં તમને મહાદેવના દર્શન કરાવી દઉં કે મારા સબસ્ક્રાઈબર મિત્રોને અને વ્યુઅરને ઇઝી છે ને ગાડી આવડી જાય એવી મારી મનોકામના છે. મિત્રો, તો તમને છે ને ગાડી પૂરેપૂરી છે ને શીખવાડી દઈશ, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને લાસ્ટ સુધી તમે જોયા રાખજો, તો તમને છે ને મારુતિની ઇકો ગાડી આવડી જશે. બાકી તમને બીજી પણ ગાડીઓ આવડી જશે. હાવ ઇઝી તરીકે ઇઝી તમને હાવ શીખવાડીશ, હાવ સરળ ભાષામાં ગુજરાતીમાં. અને વિડીયોમાં અંત સુધી રહેજો અને આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. જો તમને સાદી ભાષામાં તમને સમજાવું, આ છે કલસ, આને આપણે આ કલચ છે, આ બ્રેક અને આ છે લીવર. તો તમને સમજાઈ ગયું છે કે જો આ કલચ છે, આ બ્રેક છે અને આ લીવર છે. તો ચાલો તમને હવે શીખવાડું. જો આપણે આ ગાડીમાં બેસી ગયા છીએ. જો આ રીતની ચાવી છે હાદી, અને એને ચાવીને જો અહીંયા લગાડી દેવાની આપણે. જો આ ચાવી છે, ચાવી લગાડી આપણે. બાવણું થોડુંક ખોલ નાખું. જો આવી રીતની આ ચાવી આવે છે ને આપણે આગળ ફેરવવાની. જો આ ફરી ગયા, હવે આ ગાડી શરૂ થઈ ગઈ. પછી આ બાવણું દેવાનું આવે છે. અને જો આવી રીતના કાચ બંધ છે અત્યારે, તો આ જો અહીંયા હેન્ડલ આવે છે, તો આ હેન્ડલને નીચે કરશું તો આ કાચ ખુલે અને આ ઉપર કરશું તો આ કાચ દેવાય. તમે જોઈ શકો છો. તો અત્યારે આપણે ખોલવાનો છે તો ખોલી નાખી. જુઓ, આ ખુલી ગયું છે અને તમને બતાવી દઉં. જો આ હેન્ડ બ્રેક છે, આ બ્રેક છે, તો આને આ બટન છે એને નીચે આમ દબાવવાનું, પહેલાં આ ઉપર ખેંચવાનું, આ આખા હાથથી આ ઉપર થોડુંક ખેંચવાનું અને આ બટનને આમ નીચે દબાવવાનું. પછી આ થઈ જાય, નીચે કરો એટલે હેન્ડ બ્રેક ઉતરી જાય. અને આ આપણે સાદો આપણે ગેર છે, તો આ ગેરમાં તમને સમજાવી દઉં કે ઈ હાવ સાદી ભાષામાં તમને સમજાવું તો જો અત્યારે આ ફ્રી છે, અને જો અહીંયા તમને ગેર લખેલા જ છે, અહીંયા પેલો ગેર છે, બીજો, આ ત્રીજો, ચોથો, પાંચમો અને આ રિવર્સ ગેર છે. રિવર્સ ગેર પાડવી તો ગાડી પાછળ હાલે. તો મિત્રો, આ તમે ગેર છે તો તમને ગમે એવી રીતે અહીંયા મૂકશો તો અહીંયા વચ્ચે આવીને ઊભો રહેશે, આ સાઈડ રાખશો તો એ વચ્ચે આવીને ઊભો રહેશે. અહીંયા અંદર સ્પ્રિંગ ગોઠવેલી હોય એટલે એ તમારે ગમે ત્યાંથી હાવ ફ્રી થઈ જાય. તો ચાલો હવે તમને હું શીખવા. જો મિત્રો, આ ક્લચ છે, તો આ ક્લચ આપણે દબાવવાનો અને પછી આ ગેર છે તો ગેરને આપણે આવી રીતે આમ દબાવવાનો અને આ આમ આગળ ધક્કો મારવાનો એટલે આ પેલા ગેર પડી જશે. જો આ લીવર છે, લીવરને દબાવીને એટલે આપણે ગાડી ચાલે. તો જો આ જે આ પગ છે એ આપણે ક્લચ દબાવેલો છે અને અહીંયા આપણે પેલા ગેરમાં ગાડી નાખેલી છે. તો જો આ આપણે ધીમે ધીમે પગ આપણે લેશું, પાછો લેશું અને આ લીવર છે એ દેશું. જો આ રેસ થયો, બરાબર. તો ધીમે ધીમે આ પગ આપણે લેશું, આપણે લીવર નહીં દેશું તો એ ગાડી તો ધીમે ધીમે ચાલશે જ. તે તમને ડેમોમાં થોડોક બતાવી દઉં. જો આપણે આ કલસ ધીમે ધીમે મૂકશું, જો આ મૂકી તો આ ગાડી આપણી હાલવા મળી એવી રીતે. જો હાલવા મળી એવી રીતે જો આ કલસ ધીમે ધીમે મૂકશું, આ જો મૂકી દીધો તો હવે ગાડી ચાલવા મળી છે. આપણે આ લીવર છે કાંઈ દીધો નથી, લીવર છે એ દીધો નથી તો એ આપણી ગાડી ચાલે છે, ચાલે છે. તો હવે આ પેલો ગેર છે, આ કલસ પાછો કરશું અને અહીંથી બીજો ગેર આપણે બદલી લઈશું. જો આ બીજો ગેર, અને હવે આપણે પાછો લીવર દેવો પડશે, નકર પછી ચાલશે નહીં. તો જો આ આપણે લીવર દીધો, જો આ લીવર દેવી એટલે ગાડી હાલશે. જો આ ગાડી હાલે છે, એવી રીતે તમારે ગાડી હાંકવાની છે. જો ગાડી હાલી, હવે તમને રિવર્સ ગિયરનું પણ બતાવી દઈશ તમને. જો આ રીતની જગ્યા છે, જુઓ આ રીતની જગ્યા છે, અહીં ગાડી તમને પાછી મારી તમને બતાવીશ. તો જો આ પેલા ગેરમાં આપણે પાછી પાડી દેવી, ગાડી આપણે થોડી આગળ લઈ લેવી. જો લઈ લીધી છે, જો આ ગાડી લઈ લીધી આગળ આપણે. હવે આ ગેર છે એને આપણે ફ્રી કરી નાખ્યો, આ ફ્રી થઈ ગયો. પછી આપણે આ પાછો કલસ કરશું અને આને આપણે આ રિવર્સ ગેરમાં પાડી દઈશું. જોવા જાવ તો હવે ચાલો હવે પાછી લઈ લેવી. જો આ ગાડી હવે પાછી હાલે ભાઈ. જો પાછલા કાચ, આ કાચમાં બતાવી દઉં તમને. અને આપણે જે બાજુ વળવાનું હોય એ બાજુ આપણે ટર્ન મારતું રહેવાનું, એટલે ગાડી વળી જશે આપણી.
જો આ ગાડી આપણી વળી ગઈ છે પછી, તમે જોઈ શકો છો, પાછી હાલી ગઈ. હવે આપણે પછી આ ગેર છે એને ફ્રી કરી નાખવાનો. ફ્રી કરીને આગળ લઈશું. પેલો ગેર પડી ગયો. હવે એવી જ રીતે આપણે લીવર દેવાનું અને આ હેન્ડલ છે જે બાજુ વળવાનું હોય એ સાઈડ આપણે વાળવાનું. તો હા, ઈઝી છે ગાડી શીખવામાં. જો મિત્રો, આ વળી ગઈ ગાડી આપણી. તમને લાઈવ દેખાડું છું, લાઈવ દેખાડું છું એટલે તમારે કાંઈ મગજમાં કાંઈ કંઈ પ્રશ્ન ન રહે. જો આ હાલે છે ગાડી, પેલા ગેરમાં ચાલે છે. હવે જો આ બીજા ગેરમાં આપણે પાડી. જો બીજો ગેર છે, આ બીજા ગેરમાં હાલ નાખશું. હાલો, થોડી વાર હવે આ ઊભી રાખું પાછી અને તમને સમજાવી દઉં. હવે જો અહીંથી આપણે ગાડી અત્યારે બંધ કરી દેવી છે. આ ચાવી લોક ચાવી છે અને પાછળ કરશું એટલે ગાડી બંધ થઈ જાય છે. ગાડી થઈ ગઈ બંધ, બંધ થઈ ગઈ. હવે તમને બતાવી દઉં. જો આપણે આ સ્પીડ કાંટો છે અને અહીંયા આપણે પેટ્રોલ હોય પોઈન્ટ દેખાડે અને અહીંયા દેખાડે આપણે કેટલા કિલોમીટર ગાડી ચાલી. અને જો અહીંયા છે, આ છે મિત્રો આપણે વાઇફરનું, આ છે વાઇફર, એ ઓફ છે અત્યારે. પછી આ લો હાઈ, તો તમને બતાવી દઉં. અને આપણે નીચે કરશું, આમ નીચે કરશું એટલે પહેલાં આપણે ઉપર પ્રેસ કરવાનું એટલે પાણી નીકળે આગળથી. જો આ ઉપર આપણે દબાવશું આમ, તો તમે જોઈ શકો છો અહીં પાણી નીકળે છે. નીકળ્યું પાણી બે સાઈડથી, આ પાણી નીકળ્યું ઉપર કરવાથી. પછી આ આપણે સાઈડ કરશું એટલે વાઇપર હાલશે. તો આ સાઈડ કરવી અને આ ચાલે છે. એવી રીતે આપણે ઉપર દબી રાખવાનું અને આ આપણો કાચ થઈ જાય છાપ. જો હવે આપણે આ નીચે કરી નાખશું એટલે વાઇપર બંધ થઈ જાય. તો હવે આપણે આ જો બંધ થઈ ગયું છે હવે, તમે જોઈ શકો મિત્રો. અને આ છે લાઇટનું. અત્યારે જો આ ઓફ છે, જો ઓફ છે, એને આપણે આ દાંડલી છે થોડીક આગળ કરવી એટલે લાઇટ થાય છે. તો તમને બતાવી દઉં. જો આ દાંડલી છે એને આગળ આમ કરશો એટલે આ લાઇટ શરૂ થઈ ગઈ છે. આ લો લાઇટ, આ ફૂલ લાઇટ.
અને આવી રીતના આ ઉપર કરો તો આગળની લાઇટ થાય, આ ફૂલ લાઇટ થાય. તમે જોઈ શકો છો મિત્રો. જો આમાં તમને એરર દેખાશે, જો દેખાણી. હવે આપણે પછી બંધ કરી દઈએ. અને આપણે આવી રીતે સીટમાં બેઠા હોવી એટલે આ કાચ આપણે હાથે મેળવવાનો આવે છે. જો આવી રીતે આપણે મેળવવાનો હોય છે. આ મળી ગયો છે. ના, હજી નથી મળ્યો. આપણી ગાડી થોડીક દેખાવી જોવે તો હજી ખેંચી લઈ થોડીક. જો મળી ગયો છે. આ પાછળનું આપણે સીધા બેઠા છે એવી, અને આ કાચ બરોબર મળી ગયો છે. અને આ બાજુ એવી રીતે આપણી ગાડી થોડીક દેખાવી જોઈએ એટલે આપણને થોડોક અંદાજ રહે એના માટે. અને આ કાચ પણ મેળવેલો જ છે. તમે જોઈ શકો આપણે હાવ હાવ સીધા બેઠા છીએ. તો કાચ તો મેળવવો જરૂરી છે, કેમ કે આપણે ગાડી આગળ ચલાવતા હોવી તો આપણને ખબર પડે. જો આ જેવીસીનું ટેપ છે અને અહીંયા છે આ એસીનું છે. એસી પંખો થાય અને હીટ પણ આવે. જો અહીંયા નિશાન છે, આ ઠંડી હવા આવે, એ પંખો સારું, અને આ હીટ છે. આ મારુતિની ઇકો ગાડી છે. આ તમે બધી ગાડીમાં પછી સેમ જ આવે, કંપની ફરો એટલે થોડો થોડો ઘણો ફેર હોય, બાકી ગેરમાં તો આવી રીતે હોય. અને આપણે આ લીવર, બ્રેક અને ક્લચમાં આવી રીતે જ હોય. એક કંપની ફરે ફરે ને એટલે આ થોડોક ગેરમાં થોડોક ફેરફાર આવે. એટલે મિત્રો તમે હાવ ઇઝી છે ને, હાવ શીખી જાઓ, સાદી ભાષામાં સરળ રીતે તમે શીખી જાઓ. એમાં કાંઈ છે ને બીવાની જરૂર નથી. થોડા મગજમાં થોડોક આપણે ડર રહે ગાડી આપણે ન આવડતી હોય તો. અને આપણે રોડ ઉપર આપણે ચડવાનું નહીં, કેમ કે શીખતા હોય એટલે આપણે મેદાનમાં આપણે વ્યૂ જવાનું. મેદાન મોટું હોય એમાં આપણે આરામથી શીખવાનું, આરામથી ગાડી આપણે શીખવાની અને સમજવાની. એનું કારણ છે કે આપણે હજી નવા નવા સીટમાંથી બેઠા હોવી. હાલો મિત્રો, તો તમે શીખી ગયા હશો કે આ લીવર કહેવાય, આ બ્રેક કહેવાય અને આ ક્લચ કહેવાય. તો કેવી રીતે તમારે પગ રાખવા એ પણ તમને કહી દઉં કે જો આ પગ છે આપણે ડાબો, તો એને એ આપણે ખાલી ક્લચ માટે જ વાપરવાનો છે. એને આપણે બ્રેક કે લીવર આ પગેથી આપણે નથી કરવાનું. તો આપણે આ જે ડાબો પગ છે એને એ આપણે ક્લચ માટે જ ઉપયોગ કરવાનો છે. અને આજે આપણે જમણો છે એ આપણે લીવર અને બ્રેક માટે.
હું આ લીવર અને બ્રેક માટે ઉપયોગ કરવાનો છે. તો તમને કહી દઉં કે એ પગ આપણે રાખવાની એક ટ્રીક હોય કે આપણે આવી રીતે લીવર દેવી છીએ, પછી અહીંયા આપણે આવી રીતે આમ બ્રેક દેવા જઈએ છીએ, એવી રીતે નથી કરવાનું. તમને આ જો આવી રીતે કરવાનું છે. આજ આપણી પાની છે અહીંયા વચ્ચે આવી જોઈએ. અને આ લીવર અને બ્રેક એમાં ખાલી આપણે પગની જે હથેળી છે, પગની જે પાની છે એ તો નીચે જ અડેલી રહેવી જોઈએ, ખાલી આગળથી પહોંચો તો ઊંચો થવો જોઈએ. તો આપણે આ લીવર દઈશું આવી રીતે અને આવી રીતે આમ બ્રેક દઈશું. તો આવી રીતે આ એક સેટિંગ છે પગનું. તો આપણે આ લીવર અને આ બ્રેક નહીં, આ લીવર અને અહીંયા બ્રેક. તો આવી રીતે ખાલી પગનો પહોંચો તો ઊંચો કરવાનો છે અને એવી રીતે આપણે સેટિંગ રાખવાનું છે. તમને હાવ સરળ રીતે શીખવાડું છું મિત્રો, તો તમે સમજી ગયા હશો. અને મિત્રો, મારુતિની ઇકો ગાડી તમે શીખી જશો એટલે મારુતિ સુઝુકીની બધી ગાડી તમને આવડશે. આખી કંપનીની ગમે એ ગાડી હોય, જો ઇકો હોય, ડિઝાયર હોય, બ્રેઝા હોય કે ઓલ ગમે એ ગાડી હોય, કેરી છે, એવી રીતને તમને બધી ગાડી મારુતિ સુઝુકીની બધી ગાડી તમને ફાવશે. તો હાલો ભાઈ, તમને ઇકો ગાડીની અંદરથી તમને દેખાડી દઉં કે ઇકો ગાડી કેવી રીતે હોય. જો આવી રીતે ઇકો ગાડી હોય છે, આગળ બે સીટ હોય છે અને વચ્ચે આવી રીતની લાંબી સીટ હોય. અને આ પાછળથી તમને બતાવી દઉં, આ પાછ છે, આવડી મોટી ડીકી હોય, પણ અત્યારે બધા લોકો આવી રીતે સીટ નખાવી દે છે પેસેન્જરમાં હાંકવા માટે, એટલા માટે. અને મિત્રો, તમને મારી ચેનલને છે ને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. આપણા વિડીયોમાં તમને કાંઈ શીખવા મળ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ચાલો મિત્રો, હવે આપણે ઘરે જઈએ છીએ. આપણે જે કાચ હતા એ કાચ આપણે મેળવી નાખ્યા હતા. આપણે સીધી રીતે બેઠા હતા. આપણે આ હેન્ડલ છે, આ સીટમાં આપણે સીધા બેઠા છીએ અને આપણે આ કાચ છે એ કાચ આપણે મેળવેલા છે, એ તમને હું બતાવી દઉં એનું ટેસ્ટ કરીને. તો હવે ગાડી હાંકું છું મિત્રો. મારી ચેનલને છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. તો આપણે જો આ ફરી વખત તમને આપણે ક્લચ કર્યો અને આ પેલા ગેરમાં નાખી છે અને આવી રીતે આ ઊંચી કરવાની અને આ દબ નીચે કરી નાખવાની છે. તો ગાડી બ્રેક ઉતરી ગઈ છે. હવે આપણે ક્લચ મૂકશું અને આપણે જો ગાડી હાલે છે ધીમે ધીમે, એટલી એટલી હાલશે. જો આ પેલા ગેરમાં છે. હવે પાછો ક્લચ કરીને બીજા ગેરમાં નાખી દેવાની છે. જો હવે આ તમને બતાવું, જો આ પાછળ ગાડી આવે છે, આપણે જો આ વચલા વચલા કાચમાં દેખાય, આ સાઈડના કાચમાં દેખાય ગાડી આવે છે. આવી રીતે પરફેક્ટ રીતે છે ને કાચ મેળવી નાખવાના એટલે વાંધો ન આવે. તો ચાલો મિત્રો, હવે જાવી છે ઘરે. હાલો, હું મિત્રો આશા કરું છું કે તમને મારા વિડીયોથી તમને થોડીક શીખ મળી હશે. તો આવી રીતે તો હોય, ઝાઝુ બીવાની જરૂર નથી. તમે ઇઝી તરીકે ઇઝી હાવ શીખી જશો. ચાલો મિત્રો, મળવી એક નવા વિડીયોમાં.